બિહાર વતનમાંથી મિક્સ હેરોઇનના સિગારેટની ડબ્બીમાં ફોઇલમાં આઠ અને ઝભલામાં ચૌદ પડીકી લાવનાર બે આરોપીને ભરૂચ એસઓજીએ રૂપિયા અગિયાર પોઈન્ટ બાસઠ લાખના ડ્રગ્સ સાથે પકડી પાડ્યા. ભરૂચ એસઓજીના સુરેશભાઈને બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામે આદર્શનગરમાં રહેતો રાકેશ મંડલ વતનથી ડ્રગ્સ લઈ આવવાનો છે. એસઓજી પીઆઈ એ એચ છૈયા અને ટીમ અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાં વોચ ગોઠવી હતી. એસટી ડેપોમાંથી રાકેશ મંડલ અને દીપકસિંહ આવતા તેમની ધરપકડ કરાઈ હતી. રાકેશ મંડલ પાસે રહેલી સ્કૂલ બેગમાં કાળી થેલીમાંથી આછા બ્રાઉન રંગનો તીવ્ર વાસ આવતા પાવડરની ચૌદ જીપલોક પડીકી મળી આવી હતી, જ્યારે તેમાં જ મૂકેલ ગોલ્ડ ફ્લેક સિગારેટની ડબ્બીમાં આઠ ફોઇલમાં ડ્રગ્સ મળ્યું હતું. એફએસએલની હાજરીમાં તપાસ કરતા આ ડ્રગ્સ મિક્સ હેરોઇન હોવાનું સામે આવ્યું હતું. સારંગપુરના લક્ષ્મણનગરમાં રહેતા વોન્ટેડ સંતોષે દસ દિવસ પહેલા વતન બિહાર ગયેલા રાકેશને હિરોઈન લઈ આવવા ફોન કર્યો હતો. સારંગપુરના લક્ષ્મણનગરમાં રહેતા વોન્ટેડ સંતોષે દસ દિવસ પહેલા વતન બિહાર ગયેલા રાકેશને હેરોઇન લઈ આવવા ફોન કર્યો હતો. ગત બાર જાન્યુઆરીએ રાકેશ ભાગલપુરથી ટ્રેનમાં સુરત આવવાનો હતો. તેના બે દિવસ પહેલા સંતોષનો મિત્ર પુરાની સરાઈ ગામે આ જથ્થો આપી ગયો હતો. સુરતથી અંકલેશ્વર બસમાં આવેલા રાકેશે તેને લેવા દીપકસિંહને બોલાવ્યો હતો, જે બંને એસઓજીના હાથે અઠ્યાવન પોઈન્ટ અગિયાર ગ્રામ મિક્સ હેરોઇન કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ પાંસઠ લાખના જથ્થા સાથે પકડાઈ ગયા હતા. આ ડ્રગ્સની ડિલિવરી માટે સંતોષ રૂપિયા દસ હજાર આપવાનો હતો. અગાઉ પણ સંતોષે દીપકસિંહના મોબાઈલ પર ફોન કરી રાકેશ પાસે કેટલીક વખત ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો. ભરૂચ એસઓજી હાલ અંકલેશ્વરમાં રહેતા મૂળ બિહારના બંને આરોપીની મિક્સ હિરોઈન, બે મોબાઈલ મળી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ બોતેર લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. જથ્થો મંગાવનાર સંતોષને વોન્ટેડ જાહેર કર્યો હતો. બંને ડ્રગ પેડલર અંકલેશ્વરના વર્ષ બે હજાર બાવીસમાં યુનિયન બેંકમાં ચુમ્માળીસ લાખ રૂપિયાની લૂંટ અને પોલીસ પર ફાયરિંગના ગંભીર ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. જામીન પર છૂટ્યા બાદ તેઓ ફરી ગુનાની દુનિયામાં પરત ફરી ડ્રગ પેડલર તરીકે સક્રિય થયા હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે જ ભરૂચ જિલ્લામાં હેરોઇન ડ્રગ્સ ઝડપાવવાનો પહેલો ગુનો પણ સામે આવ્યો છે.